શ્રી રામ. આજે આપણે વિસાવદરના આંગણે આયા છે, જિલ્લા જુનાગઢમાં ગીર જંગલમાં જે અંધજન શાળા છે, ભેસાણિયા સાહેબ જે ચલાવી રહ્યા છે, તમામ બાળકોને એટલી સરસ તાલીમ આપેલી છે કે એ લોકો એમનું બધું જ જાતે કરી શકે છે, એમની દેખભાલ અને બધી સહાય અહીંયા ભાઈઓ પૂરી પાડે છે. અને એટલી સરસ સંસ્થા છે અને એટલું મનથી આ લોકોએ ભજન કર્યું છે. આપ શ્રીએ જોયું કે એ લોકોએ રામ નામના નાદ સાથે આખી જ ગીરથી લઈને ગિરનાર સુધી નાદ ગુંજતો જ રહ્યો. અને આ જ શ્રદ્ધાંજલિ એમને આપી. બધા જ જેને બી ભારત માતા માટે જે બી યોગદાન આપ્યું છે એ તમામ જીવને શ્રદ્ધાંજલિ અર્પણ કરી છે. અને તમામને એટલું જ કે ઈશ્વર એ બધાની આત્માને, દિવ્ય આત્માને શાંતિ આપે અને જે બી પીડિત છે એમને જલ્દી રિકવરી આપે અને બધાની સલામતી, બધાની રક્ષા સુરક્ષા કરે ભારત માતા અને ભગવાન ઈશ્વર, ભગવાન શ્રી રામ. અને બધા જ એકબીજાની સેવાના ભાવથી, એક સદભાવનાથી, એક સમાનતાના ભાવથી બધા જ ધર્મના રસ્તે ચાલે, અધર્મનો નાશ થાય. અને બસ અમારો આટલી જ પ્રાર્થના છે કે બધી જ બેન દીકરીનો સુહાગ સલામત રહે અને બધા બાળકોને એમના વાલીઓનો પ્રેમ મળે અને આવનારો સમય હિન્દનો ભવિષ્ય જે નાના નાના ભૂલકાઓ છે એનું બહુ જ ઉજ્જવળ રહે, એ જ ભારત માતાની કૃપા બધા બાળકો પર વરસતી રહે.
આજે સંગીતનો
બહુ જ સરસ રીતના આ લોકોને ટ્રેનિંગ આપવામાં આવી છે. તમે જોયું જ હશે કે કેટલું સરસ ભજન ગાય છે વાજિંત્રો સાથે અને તાલ સાથે, એક લયબદ્ધ સાથે. અને આ જ આપણા એકતાનું પ્રમાણ છે. આપણે સંગીતથી, એક કલાથી આપણે બધા જોડીએ છીએ, સાથે આપણે આવીએ છીએ, એક પરિવાર બનીએ છીએ અને સમાજના બધા વર્ગો સાથે આવીને ભગવાનનું ભજન કરે, એનાથી મોટું તો મને નથી લાગતું આપણા બધાનું કોઈ બી ભાગ્ય હોઈ શકે, જે હંમેશા દુર્ભાગ્યને દૂર કરી શકે છે. એટલે આજે બહુ જ સરસ પ્રોગ્રામ થઈ ગયો આ વડીલોની કૃપાથી, આ મીડિયાવાળાના સહયોગોથી, વિસાવદરના સહયોગથી, હા, અને સાહેબ શ્રી આપણા જે સાહેબ જે આ સંસ્થાનું સંચાલન કરી રહ્યા છે, જે સહયોગ આપી રહ્યા છે, ભેસાણિયા સાહેબ શ્રીના સહયોગથી અને તમામ સ્ટાફના સહયોગથી અને આ સરસ સરસ ભૂલકા જીગો હોય, અશોકભાઈ હોય, જે બી હોય, બધાનું એટલું સરસ યોગદાન છે, એટલું પ્રભુ પ્રત્યેનો જે પ્રેમ છે એ લોકોનો, કે ભગવાન આ બધાની બધી જ મનોકામના પૂર્ણ કરશે અને સમસ્ત ભારત નાગરિકોની તમામ મનોકામના પૂર્ણ કરશે અને બધાની રક્ષા સુરક્ષા કરશે ભારત માતા. જય હિન્દ, જય ભારત.
आते जाते बाबा तुझको मैं प्रणाम करूं, तुम मेरे लायक। मेरे घर के आज साईनाथ तेरा मंदिर बन जाए, मेरे घर के आज साईनाथ तेरा मंदिर बन जाए। आते जाते बाबा तुझको मैं प्रणाम करूं, मेरे लायक हो मुझे ऐसा काम करूं, तेरी सेवा।